જય વિશ્વકર્મા. આપ સૌને જણાવતા ખૂબ જ આનંદ અને ગર્વની લાગણી અનુભવું છું કે વિશ્વકર્મા દાદાનું પ્રાગટ્ય સ્થાન એટલે કે ઈલોરગઢ મંદિર ખાતે સુરેન્દ્રનગરથી વિશ્વકર્મા સમાજના જ્ઞાતિબંધુઓ એક કારયાત્રાનું આયોજન કરી રહ્યા છે. તો ખૂબ જ સુંદર અને સરાહનીય આયોજન સુરેન્દ્રનગરથી કરવામાં આવ્યું છે, જેમાં 50થી વધુ કારના કાફલા સાથે સુરેન્દ્રનગરથી વિશ્વકર્મા વંશજો ઈલોરગઢ વિશ્વકર્મા દાદાના મંદિરે પહોંચશે અને હવન, પૂજા અને અભિષેક કરશે. વિશ્વકર્મા સમાજને અને વિશ્વકર્મા દાદાને જોડવાનો એક ખૂબ જ ઉમદા શરૂઆત સુરેન્દ્રનગરથી કરવામાં આવી રહી છે. તો તમામ આયોજક મિત્રોને હું હૃદયથી પંચાલ યુવા સંગઠન ગુજરાત પ્રદેશની સમગ્ર ટીમ વતી હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને દાદા વિશ્વકર્માના આશીર્વાદ આપ સૌની ઉપર સદા બન્યા રહે અને આમ જ આપ દાદાનો મહિમા વધારનારા આયોજનો કરતા રહો એવી શુભકામનાઓ પાઠવું છું. જય વિશ્વકર્મા.